બાળકીનો મૃતદેહ મળી આવ્યાના સમાચાર છે તે સામે આવ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. તેમના આચાર્ય, જે શાળાના આચાર્ય છે, આચાર્ય ગોવિંદ નટ દ્વારા એક વિદ્યાર્થીનીની હત્યા કરાઈ હોવાની જે વિગતો છે તે મળી રહી છે. બાળકીની માતા દ્વારા સવારના સમયે પીપળિયા ગામેથી બાળકીને આચાર્યની ગાડીમાં બેસાડવામાં આવી હતી. બાળકીને લઈને થોડીક આગળ જઈ આચાર્ય દ્વારા બાળકી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ બાળકી બૂમાબૂમ ન કરે તે માટે તે બાળકીનું મોઢું દબાવવામાં આવ્યું હતું અને જેમાં કહી શકાય કદાચ બાળકી બેભાન થઈ હશે અથવા તો ત્યાં જ મૃત્યુ પામી હતી. પોલીસ દ્વારા આચાર્ય અને શિક્ષકોની તેમજ ખાસ વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરાઈ હતી અને જેમાં કોઈ પણ વ્યક્તિએ બાળકીને શાળામાં આવતા ન હતી જોયું અને તેથી પોલીસ દ્વારા આચાર્યની ઘનિષ્ઠ પૂછપરછ કરાઈ તેમજ મોબાઈલ ટાઈમલાઈનની મદદથી હત્યાનો ભેદ છે તે ઉકેલાયો છે. આચાર્ય દ્વારા બાળકીને સાંજે શાળા છૂટે ત્યાં સુધી પોતાની ગાડીમાં જ મૂકી રખાય અને ત્યારબાદ જ્યારે કહી શકાય શાળા છૂટી ત્યારબાદ બાળકીને પાછળના ભાગે તે મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા હાલ હત્યા તેમજ દુષ્કર્મ કરનાર જે પ્રયાસ કર્યો હતો તેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કોણ પૂછશે?
સર, બાળકીની હત્યાને લઈને શું ખુલાસો થયો છે?
ઓગણીસ તારીખના રોજ સાંજના સાડા છની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી, એ બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ report આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી. શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી, પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા, ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી.
ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું, જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી. ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી, જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે, આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી. સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા, જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પુરાઈ ગયેલી. આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં.